પાદરા નજીક ખેતરોમાં ખેડૂતોના પાકને નુકસાન થવા પામ્યું છે જાણો શું છે કારણ પાદરા તાલુકાના શિહોરા ગામ પાસેથી પસાર થતી વીરપુર નર્મદા માઇનોર કેનાલમાં જાળી અને અનેક જગ્યાએ ભંગાર હોવાથી હાલ છોડવામાં આવેલા પાણી કેનાલમાંથી બહાર વહીને મુખ્ય રસ્તાઓ તેમજ ખેતરોમાં ભરાતા પાકને વ્યાપક નુકસાન થવા પામી રહ્યું છે સાથે જ મુખ્ય રસ્તાઓ પર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે ખાસ તો ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે જો કે આ બાબતે વારંવાર કેનાલની મરામત તેમજ સાફ સફાઈ કરવા માટેની રજૂઆત કરી હોવા છતાં પણ અત્યાર સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં ન આવતા ખેતરોમાં કેનાલના પાણી ઘુસી જતા પાકને ભારે નુકસાન થયું છે હવે એમાં છે કે મારી જમીનની ચેનલ પર આવેલી છે માઇનલ કેનલ પર મને ચાર વર્ષથી બહુ જ નુકસાન થાય છે કારણ કે ચેનલની અંદર એટલો બધો જાળી અને કચરો એટલો બધો છે કે એની કોઈ જ નથી પાણી ઓવરફ્લો થઈને મારું ખેતર બગડે છે મને ચાર વર્ષથી મારું ખેતર છું પાછી નુકસાન છે હવે નુકસાન જવાબદાર કોણ શું માંગશે તમારે શું માંગે છે તમારે માંગે એટલે કેનલ રિપેરિંગ કર્યા પછી પાણી છોડે

એના માટે કોઈ એના કોઈ પગલાં લેતા નથી હોયા અને બીજી વસ્તુ કે જે આ પાણી જે અમારો મેઇન માર્ગ છે રસ્તાનો એ આખો પાણીથી ભરાઈ ગયો છે અત્યારે અત્યારે આ સિહોરથી ગણપતિ તરફ જવાના રસ્તાનું અમાર ઉદઘાટન છે એનું આ અઠવાડિયાની અંદર તો અત્યારે આ પાણી ફૂલ ભરાઈ ગયું છે તો એનો જવાબદારી કોણ હા મારું નામ જાદવ દિલીપભાઈ જસભાઈ ગામ સિહોર તાલુકો પાદરા હવે અમારા ગામની અંદર દરાપુરાથી વીરપુર જતી એક માઇનોર કેનલ છે જે આજે ઘણા બે ત્રણ વર્ષથી બિલકુલ સાફ થઈ નથી અને અત્યારે સાફ ના થવાને કારણે અત્યારે અચાનક જ પાણી છોડી દેવામાં આવ્યું છે હવે અત્યારની પોઝિશન એવી છે કે ઘણા ગામડા છે અમે આજે છેલ્લા ત્રણ વર્ષથી રજૂઆત કરીએ છીએ છતાં કોઈ પણ પ્રકારનું નિરાકરણ આવતું નથી અને અમારે જે અત્યારે એક રસ્તો અહીંયાથી જાય છે એ ચાંસદ છે ઇટોળા છે જૂના ગણપતિ મંદિર સિયોર તરફ જાય છે અત્યારે બિલકુલ રસ્તો બ્લોકેજ થઈ ગયો જે અત્યારે ગોમનો મેન માર્ગ કહેવાય છે એટલે અમારી આજે નર્મદા કેનાલની બેદરકારીના લીધે આજે અમે વર્ષોથી આ પીડા ભોગવીએ છીએ અમે ઉપર રજૂઆત છે છતાં અમને કોઈ સારો એવો રિસ્પોન્સ મળતો નથી એટલે હવે અમને કંટાળીને છેલ્લે અમે મીડિયા વાળાને બોલાવવા પડ્યા કે ભાઈ તમે આ જાણ કરો સરકાર સુધી અને નર્મદા યોજનાને એટલે હવે શું છે કે આનું જેમ બને આમ નિરાકરણ આવે એવી અમને સરકારને અને નર્મદા યોજના વિભાગને અમે આ જાણ કરીએ છીએ કારણ કે અમે બધા હેરાન થઈ ગયેલા છે આ બધા ખેડૂતો છે મારી બાજુમાં આ ખેડૂત ઉભા છે જે પોતે આજે છેલ્લા અમને ત્રણ વીઘા બાજુ જમીન છેલ્લા આજે ત્રણ ચાર વર્ષથી બિલકુલ એમના ખેતરમાં બિલકુલ કઈ થતું નથી બાજી ગયું છે ખેતર કારણ કે વાવતા જ નથી પાણી જ આવી જાય છે આ જે ખેડૂત છે એમને પૂછી જુઓ બરાબર છે